જય માતાજી મિત્રો, અમારા બીજા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જઈએ છીએ અમારા મારો એક ખાસ ફ્રેન્ડ છે, એનું નામ છે ભોલો, અને એની વાઈફનો બર્થડે છે. તો અમે લોકો એમની વાઈફના બર્થડેમાં જઈએ છીએ, તો તમને રસ્તામાં મળીએ. મિત્રો, અમે લોકો જઈએ છીએ, અમારા ભાભી થાય છે, એમનો બર્થડે છે, તો બર્થડેમાં અમે જઈએ છીએ. તો અમારા આર્યા મિત્રો છે, અમારા ભાવેશ અને નિખિલ, અને હું છું તમારો કિરણ બારોટ. તો આગળ મળીએ આપણે.
આગળનો કેમેરા ચાલુ રાખીને પકડજે મારા.
बहुत तेज हो रहा है, बहुत तेज।
તો મિત્રો દેખો, આપણે આવી ગયા છીએ અને આ છે અમારા ભોલાભાઈની વાઈફ, એમનો બર્થડે છે. અને આરે છે અમારા ભોલાભાઈ, અને આરે એમનો બર્થડે છે. હા, મજામાં. તમે મજામાં? Happy birthday. અને તો આમનો બર્થડે છે, હેપી બર્થડે તમને. આ છે અમારા ભાઈ, ખાસ મિત્ર. બર્થડે ત્યાં સેલિબ્રેટ કરીએ, તો ત્યાં મળીએ.
ચલો ભાઈ.
કેક આવી ગઈ છે. આ એમનો બર્થડે ને આ આજે અમારી ટીમ, કેમેરામેન છે ભાવેશ, આ છે ભોલાની મમ્મી, અને આ છે અમારા ભાભી છે, એમની બેન. તો મિત્રો જોઈ રહ્યા છો તમે, તો મિત્રો કેક કટિંગ થાય.
रुको जरा, सबर करो।
તો મિત્રો જોઈ રહ્યા છો એમની બર્થડે. જો મિત્રો એકબીજાને કેક ખવડાવે છે. જો મિત્રો, તો ભગવાન માતાજી આમની જોડી એકદમ સલામત રાખે. જો મિત્રો કેટલા ખુશ છે, આજે એમનો બર્થડે છે. આ છે અમારા ભાભીના મમ્મી. અહીંયા ભાભીનો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.